અંકલેશ્વરના સારંગપુરના મદની નગરમાં સુતેલા પરિવારને રૂમ બહારથી બંધ કરીને તસ્કરોએ 3.75 લાખ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મકાનમાં પાછળના દરવાજામાં કાણું પાડીને લોખંડની ગ્રીલનો લોક તોડીને તસ્કરો ઘરમાં પ્રવેશ્યા હતા. રાત્રિના 12થી સવારે 5 વાગ્યાના દરમિયાન તસ્કરોએ ચોરીનો અંજામ આપ્યો હતો. અંકલેશ્વર તાલુકાના સાળંગપુર ગામ ખાતે આવેલ મદનીનગરમાં રહેતા મોઇન મોગલ ગત રાત્રિના એક જ રૂમમાં પાંચ પરિવારના પાંચ સભ્યો સૂઈ રહ્યા હતા. દરમિયાન રાત્રિના 12 વાગ્યા બાદ તસ્કરોએ ઘરના રસોડાનો દરવાજોમાં કાણું પાડી ખુલ્યા બાદ અંદર રહેલા લોક મારેલા લોખંડની જાળીના નકુચો તોડી ઘરમાં તસ્કરોએ પ્રવેશ કર્યો હતો અને જે રૂમમાં પરિવાર સૂતું હતું એ રૂમની બહારથી બંધ કરીને બાજુના રૂમમાં જ્યાં તિજોરી અને પેટી પલંગ હતો ત્યાં સામાન વેરવિખેર કરી નાખી તસ્કરોએ સોના ચાંદીના દાગીના ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે બાળકી રડતા તેના માટે દૂધ લેવા માટે તેના માતા ઉઠીને દરવાજો ખોલવા જતાં ના ખુલતા તેઓ તમામને ઉઠાવ્યા હતા અને આગળના દરવાજેથી બહાર નીકળી રૂમમાં આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ડોગ સ્ક્વોડ, એફએસએલ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરી હતી. તસ્કરોએ ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને ફાસ્ટ ટ્રેક ઘડિયાળની ચોરી કરી લઈ ગયા હતા. પોલીસ મથકે 3.75 લાખ રૂપિયાની મત્તાની ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.